હરે કૃષ્ણ. શ્રીમદ્ ભગવદ્ ગીતા કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. કૃષ્ણ કૃપામૂર્તિ શ્રી શ્રીમદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા ભાષ્ય રચિત ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે. પ્રથમ અધ્યાય. કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. શ્લોક 36, Shloka 36. Arjun વાચ પાપમેવાશ્રયેદસ્માન હત્વૈતાનતતાયિન તસ્માન્નાર્હા વયં હન્તું ધાર્તરાષ્ટ્રાન સબાન્ધવાન સ્વજनं હિ કથં હત્વા સુખિનઃ સ્યામ માધવ. પાપમ પાપ, એવ નક્કી, આશ્રયેત લાગશે, અસ્માન અમને, હત્વા હનીને, એતાન આ બધા, આતતાયીન આતતાઈઓને, તસ્માત તેથી, ન કદી નહીં, અર્હા ન અર્હા ને પાત્ર, વયમ અમે, હંતુમ હનવા માટે, ધાર્તરાષ્ટ્રાન ધૃતરાષ્ટ્રના પુત્રોને, સબાંધવાન તેના મિત્રો સહિત, સ્વજનમ કુટુંબીજનોને, હિ ખરેખર, કથમ કેવી રીતે, હત્વા હનીને, સુખીન સુખી, શ્યામ અમે થઈશું. માધવ હે કૃષ્ણ, લક્ષ્મી દેવીના પતિ. અનુવાદ. અર્જુને કહ્યું, જો અમે આવા આતતાઈઓને હનીશું તો અમે પાપમાં જ પડીશું. માટે જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું તો તે ઉચિત થશે નહીં. હે લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શો લાભ થવાનો છે અને અમારા જ કુટુંબીજનોને હનીને અમે કેવી રીતે સુખી થઈ શકીશું? ભાવાર્થ. વૈદિક શાસ્ત્રજ્ઞ અનુસાર આતતાઈ છ પ્રકારના હોય છે. વિષ આપનાર, ઘરને આગ આપનાર, તીસરા ઘાતક શસ્ત્રોથી આક્રમણ કરનાર, ચોથા ધન સંપત્તિ લૂંટનાર, પાંચમા પારકી જમીન પચાવી પાડનાર અને છઠ્ઠા પરસ્ત્રીનું અપહરણ કરનાર. આવા આતતાઈઓનો તો તત્કાળ વધ કરવો જોઈએ, કારણ કે તેમનો વધ કરવાથી કોઈ પાપ લાગતું નથી. આતતાઈઓનો એવી રીતે વધ કરવો સામાન્ય મનુષ્ય માટે સમુચિત હોઈ શકે, પરંતુ અર્જુન સામાન્ય વ્યક્તિ નથી. તે સ્વભાવે સાધુચરિત હતો અને તેથી તે તેમની સાથે સાધુને છાજે તેવો વ્યવહાર કરવા માગતો હતો. પરંતુ એક ક્ષત્રિય માટે આવું સાધુત્વ ઉચિત ન હતું. જો કે રાજ્યના વહીવટમાં જવાબદાર માણસે સાધુસમા રહેવું જોઈએ, છતાં તેને કાયર પણ થવું ન જોઈએ. ઉદાહરણાર્થ, ભગવાન શ્રી રામ એટલા સાધુચરિત હતા કે આજે પણ લોકો રામરાજ્યમાં રહેવા ઈચ્છે છે. પરંતુ ભગવાન રામે ક્યારેય કાયરતા દાખવી નહોતી. રાવણ આતતાયી હતો, કારણ કે તેને રામના પત્ની સીતાનું અપહરણ કર્યું હતું. તેથી ભગવાન રામે તેને એવો તો પાઠ ભણાવ્યો કે જે વિશ્વના ઇતિહાસમાં અપ્રતિમ છે. અર્જુનના કિસ્સામાં તો મનુષ્યે વિશિષ્ટ પ્રકારના આતતાયીઓનો વિચાર કરવો જોઈએ. તે હતા તેના પિતામહ, આચાર્ય, મિત્ર, પુત્ર, પૌત્ર વગેરે. તેઓના કારણે જ અર્જુને વિચાર્યું કે તેમના પ્રત્યે તેને સામાન્ય આતતાયીઓ પર લેવાય તેવા ઉગ્ર પગલાં લેવા ન જોઈએ. તે ઉપરાંત સાધુ પુરુષોને માફી આપવાની સલાહ આપવામાં આવી છે. સાધુ પુરુષો માટે આવા આદેશ કોઈ રાજકીય કટોકટીથી વધુ મહત્વ ધરાવે છે. તેથી અર્જુને વિચાર કર્યો કે રાજકીય કારણોસર સ્વજનોનો વધ કરવા કરતાં ધર્મ તથા સદાચારની દૃષ્ટિથી તેમને ક્ષમા આપવી એ જ શ્રેયસ્કર થશે. માટે ક્ષણિક શારીરિક સુખ માટે આવી રીતે વધ કરવો લાભપ્રદ થશે નહીં. છેવટે જ્યારે સમસ્ત રાજ્ય તથા તેથી મળતું સુખ સ્થાયી હોતું નથી, ત્યારે પોતાના જ સ્વજનોને હણીને તે પોતાના જ જીવન તથા શાશ્વત મુક્તિને જોખમમાં શા માટે નાખે? આ સંબંધમાં અર્જુનનું કૃષ્ણને માધવ અર્થાત લક્ષ્મીદેવીના પતિ તરીકે સંબોધન કરવું એ પણ આના સંદર્ભમાં અર્થસૂચક છે. અર્જુન કૃષ્ણને દર્શાવવા માગતો હતો કે લક્ષ્મીદેવીના પતિ તરીકે તેઓ એવું કામ કરવા તેને પ્રેરિત ન કરે કે જેનાથી છેવટે દુર્ભાગ્ય પ્રાપ્ત થાય. કૃષ્ણ જો કે કોઈને માટે કદાપી દુર્ભાગ્ય લાવતા નથી, તેમાંય ભક્તો માટે તો ક્યારેય નહીં.
Shloka 37, 38। यद्યपेते ન પશ્યન્તિ લોભ અપહત ચેતસ કુલક્ષય કૃતં દોષં મિત્રદ્રોહે ચ પાતકં કથં ન જ્ઞેયમસ્માભિઃ પાપાદસ્માન્નિવર્તિતું કુલક્ષય કૃતં દોષં પ્રપશ્યદ્ભિર્જનાર્દન. યદિ જો, અપી પણ, એતે તેઓ, ન નહીં, પશ્યંતી જુએ છે, લોભ લોભથી, ઉપહત બસ થયેલા, ચેતસ મનવાળા, કુલક્ષય કુળનો નાશ, કૃતમ કરવાથી, દોષમ દોષ, મિત્રદ્રોહે મિત્રો સાથે દ્રોહ કરવાથી, ચ પણ, પાતકમ પાપ, કથમ કેમ, ન નહીં, જ્ઞેયમ જાણવું જોઈએ, અસ્માભિ અમારા વડે, પાપાત પાપોમાંથી, અસ્માત આ, નિવર્તિતુમ અટકાવવા માટે, કુલક્ષય કુળનો નાશ, કૃતમ કરવાથી, દોષમ અપરાધ, પ્રપશ્યદ્ભિ જોઈ શકે તેવો લોકો દ્વારા, જનાર્દન હે કૃષ્ણ. અનુવાદ. અર્જુને કહ્યું, હે જનાર્દન, લોભને બસ થયેલા મનવાળા આ લોકો જો કે પોતાના પરિવારને હનવામાં કે મિત્રો સાથે લડવામાં કોઈ દોષ જોતા નથી, પણ કુળનો નાશ કરવામાં અપરાધ જોનારા આપને આવા પાપ કર્મો કરવામાં શા માટે પ્રવૃત્ત થવું જોઈએ? ભાવાર્થ. ક્ષત્રિયને જ્યારે પ્રતિસ્પર્ધી પક્ષ તરફથી યુદ્ધ અથવા દ્યુત રમવા માટે આમંત્રણ મળે છે, ત્યારે તેની પાસેથી નન્નો ભનવાની આશા રખાતી નથી. કર્તવ્યની આવી અનિવાર્યતા હેઠળ અર્જુન લડવાનો ઇનકાર કરી શકતો ન હતો, કારણ કે દુર્યોધનના પક્ષે તેને પડકાર ફેંક્યો હતો. આ બાબતમાં અર્જુને વિચાર્યું કે સામો પક્ષ આવા પડકારના પરિણામોથી અજાણ હોય તેમ બની શકે, પરંતુ અર્જુન અનિષ્ટ પરિણામોને જોઈ શકતો હતો, તેથી આવા પડકારને સ્વીકારી શકતો ન હતો. કર્તવ્ય ત્યારે જ બંધનકારક હોય છે જ્યારે પરિણામ શુભ હોય, પરંતુ જ્યારે પરિણામ વિપરીત હોય ત્યારે તે માટે કોઈને પણ બંધન લાદી શકાય નહીં. આ રીતે ઉચિત અનુચિતનો વિચાર કરીને અર્જુને યુદ્ધ નહીં કરવાનો નિર્ણય કર્યો. હરે કૃષ્ણ. શ્રીમદ્ ભગવદ્ ગીતા મહાત્મ્યમ.
ગીતાશાસ્ત્રમ ઇદં પુણ્યં ય પઠેત પ્રયતઃ પુમાન વિષ્ણુ પદમવાપ્નોતિ ભય શોકાદિવર્જિત. જો મનુષ્ય ભગવદ્ ગીતાના ઉદ્દેશોને યોગ્ય રીતે અનુસરે તો તે જીવનના સર્વ દુઃખો તથા ચિંતાઓથી રહિત થઈ જાય છે. તે આ જીવનમાં સર્વ ભયમાંથી મુક્ત થશે અને તેના બીજા જન્મમાં તેનું જીવન આધ્યાત્મિક થશે. ગીતા અધ્યયનશીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ મનુષ્ય ભગવદ્ ગીતાનું નિષ્ઠા તથા ગંભીરતાપૂર્વક અધ્યયન કરે છે તો ભગવત કૃપાથી તેના પૂર્વે કરેલા દુષ્કર્મોના ફળો તેને ભોગવવા પડશે નહીં. મલિને મોચનં પુંસાં જલસ્નાનં દિને દિને સકૃત ગીતામૃત સ્નાનં સંસારમલનાશનમ. જળમાં સ્નાન કરીને મનુષ્ય હંમેશા પોતાને સ્વચ્છ કરી શકે છે, પણ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં જો કોઈ એકવાર પણ સ્નાન કરી લે તો તે ભવસાગરની મલિનતાથી હર હંમેશ માટે મુક્ત થઈ જાય છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યૈ શાસ્ત્રવિસ્તરૈ જા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિસૃતા. ભગવદ્ ગીતા ભગવાનના મુખ કમળમાંથી ઉદ્ભવી હોવાથી મનુષ્ય માટે અન્ય વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર રહેતી નથી. તેને કેવળ ભગવદ્ ગીતાનું જ ધ્યાનપૂર્વક નિયમિત શ્રવણ તથા વાંચન કરવું જોઈએ. આ યુગમાં લોકો સાંસારિક કાર્યોમાં એટલા બધા વ્યસ્ત હોય છે કે તેઓ સમસ્ત વૈદિક સાહિત્યનું અધ્યયન કરી શકે નહીં, પરંતુ આ જરૂરી પણ નથી. આ એક ગ્રંથ ભગવદ્ ગીતા જે પર્યાપ્ત છે, કારણ કે તે સમસ્ત વૈદિક ગ્રંથોનો નિચોડ છે અને ખાસ તો એટલા માટે કે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે પોતે કહી છે. ભારતામૃત સર્વસ્વં વિષ્ણુર્વક્તાદ વિનિસૃતમ ગીતા ગંગોદકં પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જે ગંગાજળનું પાન કરે છે તેને મોક્ષ મળે છે, તો પછી જે મનુષ્ય ભગવદ્ ગીતાના અમૃતનું પાન કરે છે તેને માટે તો કહેવું જ શું? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને સ્વયં ભગવાન કૃષ્ણએ આદ્ય વિષ્ણુએ કહી છે. ભગવદ્ ગીતા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખમાંથી નીકળી છે અને ગંગા ભગવાનના ચરણ કમળમાંથી નીકળી છે. જો કે ભગવાનના મુખ અને ચરણ કમળોમાં કોઈ ભેદ નથી, પરંતુ તટસ્થ ભાવે અધ્યયન કરવાથી આપણે સમજી શકીશું કે ભગવદ્ ગીતા ગંગાજળથી પણ વધુ મહત્વપૂર્ણ છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલનંદન પાર્થો વત્સ સુધીર્ભોક્તા દુગ્ધં ગીતામૃતં મહત. સમસ્ત ઉપનિષદોના સારરૂપ આ ગીતોપનિષદ ભગવદ્ ગીતા ગાય સમાન છે અને ગોપ બાળક તરીકે સુપ્રસિદ્ધ કૃષ્ણ આ ગાયને દોહી રહ્યા છે. અર્જુન વાછરડા જેવો છે અને બધા વિદ્વાન તથા શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના અમૃતમય દૂધનું પાન કરનારા છે. એકં શાસ્ત્રં દેવકીપુત્ર ગીતમ એકો દેવો દેવકીપુત્ર એવ એકો મંત્રસ્તસ્ય નામાની યાની કર્માપેક્ષં તસ્ય દેવસ્ય સેવા. આ વર્તમાન યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ઈશ્વર, એક ધર્મ તથા એક વ્યવસાય માટે અતિશય ઉત્સુક છે. તેથી એકં શાસ્ત્રં દેવકીપુત્ર ગીતમ, કેવળ એક શાસ્ત્ર, સમગ્ર વિશ્વ માટે માત્ર એક શાસ્ત્ર ભગવદ્ ગીતા રહેવા દો. એકો દેવો દેવકીપુત્ર એવ, સમગ્ર વિશ્વ માટે માત્ર એક ઈશ્વર શ્રી કૃષ્ણ હોય. એકો મંત્ર તસ્ય નામાની જાની, અને માત્ર એક જ મંત્ર, એક જ પ્રાર્થના હોય, તેમના નામનું કીર્તન. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અને કર્માપેક્ષં તસ્ય દેવસ્ય સેવા, માત્ર એક જ કાર્ય હોય, ભગવાનની સેવા.
જય ગ્રંથરાજ શ્રીમદ્ ભગવદ્ ગીતા કી જય। ગીતા પાઠ ક્ષમા પ્રાર્થના મંત્ર। ઓમ યદક્ષરં પરિભ્રષ્ટં માત્રાહીनं ચ યદ્ ભવેत् પૂર્ણં ભવતુ તત્સર્વં તત્પ્રસાદાत् સુરેશ્વરઃ। જય શ્રીમદ્ ભગવદ્ ગીતા કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય, હરિ બોલ।